તાપી જિલ્લાનું તેર વર્ષ જૂનું સંઘ જય અંબે ગ્રુપ બસો અગિયાર ફૂટની ધ્વજા લઈને પગપાળા પાવાગઢ જવા નસવાડીથી પસાર થઈ રહ્યું હતું. તાપી જિલ્લાના વ્યારા તાલુકા તેડકવી ગામના જય અંબે યુવક મંડળના ત્રેવીસ યુવાનો પગપાળા બસો અગિયાર ફૂટની ધજા પાવાગઢ મંદિરે ચડાવવા જતા નસવાડી નજીકથી પસાર થયા હતા. વ્યારા તાલુકાથી પાવાગઢ બસો પચીસ કિલોમીટરની પદયાત્રા કરીને પાંચ દિવસમાં પાવાગઢ પહોંચશે. આ સંઘ રોજ ચાળીસથી પિસ્તાળીસ કિલોમીટર પદયાત્રા કરે છે. સુપ્રસિદ્ધ મહાકાળીના મંદિર સાથે લાખો ભક્તોની આસ્થા છે, ત્યારે આ સંઘ છેલ્લા તેર વર્ષથી પગપાળા પાવાગઢ ખાતે બસો અગિયાર ફૂટ લંબાઈની ધજા ચડાવવા જઈ રહ્યા છે. આટલી મોટી ધજા લઈ પગપાળા જતા માતાજીના ભક્તોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. રોડ ઉપર ધજા લઈ પગપાળા જતા ભક્તો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
જય અંબે યુવક મંડળ કેળકુઈ છે, વ્યારા તાલુકો, તાપી જિલ્લો. અમે બે હજાર તેરથી સળંગીએ છીએ આ પાવાગઢ પદયાત્રા અને બે હજાર ચોવીસમાં અમે એકસો અગિયાર ફૂટની ધજા ચડાવી હતી અને આ વર્ષે અમે બસો અગિયાર ફૂટની ધજા લઈ જઈએ છીએ.
અમે જય અંબે યુવક મંડળ કેળકુઈ, તાલુકો વ્યારા, તાપી જિલ્લાથી આવીએ છીએ. હા, અમે સતત તેર વર્ષથી આ પદયાત્રામાં જોડાયા છે ને માતાજીની કૃપા અમારા પર વરસી રહી છે.
આપવાના છે.
અમે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર ડેલીનું થાય છે અમારું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.